નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી ધોરણ નવ અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર નવનો સંપૂર્ણ. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તે પ્રમાણે જોવાના છીએ. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, સિલેબસ ચેન્જ થવાના કારણે ઘણા બધા જે આપણા પ્રયોગો છે એ પ્રયોગો બદલાયા પણ છે. જેમ કે આ પ્રયોગ જે છે એ પણ બદલાયેલો છે. પ્રયોગ નંબર નવ છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળ સંચયના નિયમની ચકાસણી કરવી. દળ સંચયનો નિયમ શું છે? કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. સાધનોની વાત કરીએ તો સાધનો આવશે બૂચ, દોરી, કોનિકલ ફ્લાસ્ક અને કસનળી. પદાર્થોની વાત કરીએ તો પદાર્થ આવશે કોપર સલ્ફેટ, સોડિયમ કાર્બોનેટનું દ્રાવણ. એક્સ રસાયણો છે અને વાય પણ રસાયણો છે, તો copper sulphate, barium chloride, lead nitrate. Y રસાયણોની વાત કરીએ તો સોડિયમ કાર્બોનેટ, સોડિયમ સલ્ફેટ અને સોડિયમ ક્લોરાઇડ. વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની આકૃતિ આપણે અહીં ફૂટપટ્ટી અને પેન્સિલ વડે અહીં આપેલી જગ્યાની અંદર દોરીશું. પ્રયોગ પદ્ધતિની વાત કરવામાં આવે તો કોષ્ટકમાં આપેલા એક્સ અને વાય રસાયણોના ત્રણ જૂથ પૈકી કોઈ એક જૂથ પસંદ કરો. એક કસનાળીની અંદર કોપર સલ્ફેટ એક પોઈન્ટ પચીસ ગ્રામ લઈ તેમાં દસ એમએલ પાણી ઉમેરી કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવવું. એક કોનિકલ ફ્લાસ્કની અંદર એક પોઈન્ટ તેતાલીસ ગ્રામ સોડિયમ કાર્બોનેટ લઈ તેમાં દસ એમએલ પાણી ઉમેરી સોડિયમ બાયકાર્બોનેટનું દ્રાવણ બનાવો. કસનળીને સાવચેતીપૂર્વક કોનિકલ ફ્લાસ્કની અંદર એવી રીતે લટકાવો કે જેથી બે દ્રાવણો મિશ્ર ન થઈ જાય. ફ્લાસ્ક ઉપર બૂચ લગાવો અને ફ્લાસ્કનું તેમાં રહેલા ઘટકો સહિત કાળજીપૂર્વક વજન કરો. હવે ફ્લાસ્કને થોડી નમાવી એવી રીતે ઘુમાવો કે જેથી તેમાં રહેલા બંને દ્રાવણો પરસ્પર મિશ્ર થઈ જાય અને થોડા સમય પછી ફ્લાસ્કનું વજન કરો. હવે આપણે મિત્રો અવલોકન કરીશું તો અવલોકનની અંદર નોંધીશું કે કોનિકલ ફ્લાસ્કનું રાસાયણિક પ્રક્રિયા પહેલાનું વજન બે પોઈન્ટ અડસઠ ગ્રામ હતું અને કોનિકલ ફ્લાસ્કનું રાસાયણિક પ્રક્રિયા પછીનું વજન પણ બે પોઈન્ટ અડસઠ ગ્રામ હતું. એના ઉપરથી નિર્ણય શું થઈ થશે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન કે વિનાશ થતો નથી. જ્ઞાન ચકાસણી કરી લઈએ. દરેક પ્રશ્નને નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. કોપરની સંજ્ઞા શું છે? તો આવશે સી સી યુ. કયા તત્વની સંજ્ઞા તેના લેટિન નામ પરથી રાખવામાં આવેલી છે? તો આવશે ડી સોડિયમ. એનએચ થ્રીની અંદર એન પરમાણુની સંયોજકતા કેટલી છે? તો ત્રણ, એટલે કે બી ઓપ્શન સાચો છે. એએલ ટુ ઓ થ્રીમાં એએલની સંયોજકતા કેટલી છે? તો એએલની જે છે તે મિત્રો આવશે ત્રણ, એટલે કે સાચો જવાબ અહીં આવે છે બી. પ્રશ્ન નંબર પાંચ, કાર્બનનું પરમાણ્વીય દળ જે છે તે કેટલું છે? તો બાર છે, એટલે કે બી ઓપ્શન આપણો સાચો આવશે.
પ્રશ્ન નંબર છ, પાણીનું આણ્વીય દળ જે છે તે કેટલું છે? તો અઢાર છે, એટલે કે સાચો જવાબ ડી આવે છે. મિત્રો, પ્રશ્ન નંબર સાત, સોડિયમ કાર્બોનેટનું આણ્વીય સૂત્ર કયું છે? તો આવશે N A two C O three, એટલે કે બી ઓપ્શન સાચો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું સંપૂર્ણ જે છે તે આ પ્રયોગ પૂર્ણ થાય છે. ત્યાર પછી પ્રયોગ નંબર દસનું જો સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મિત્રો, આગળના પ્રયોગનું સોલ્યુશન મેળવી શકશો.